શું કરે? ગિફ્ટ હું લઈ ગિફ્ટ લઈ હો.
હાલો બધા જમવા. બસ જમવા.
એ સાંદો ને સૂરજ પ્રગટાવે દીવડા.
હું પ્રસાદી તૈયાર કરી વાળી. આ તો સિરાવા નતા ને ત્યાં કથાની પ્રસાદી જ જાજી ખાઈ લીધી મેં તો.
રામ રામ ને જય માતાજી બધાને. તો નવા વ્લોગમાં બધાનું યુટ્યુબ ફેમિલી બધાનું સ્વાગત છે. અને અત્યારમાં જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે જો મસ્તીના. અને હવે અત્યારે જવાનું છે આપણે બહાર ગામ. કાલ તો આપણે દાઢીને એવું બધું કરાવી આવ્યા હતા. અને અત્યારે જવાનું છે આપણે કમળાપુર. ના શું લેવા જવાનું છે એ તમને ખબર પડી જશે. હમણાં જો અહીંયા અંદર તૈયાર થવાનું જે ચાલુ છે. જો રીતુલ અમારે તૈયાર થઈ ગયો. કાં રીતુલ તૈયાર થઈ ગયો? રીતુલ હે? અને આપણે જો આ જીંદરા આપણે ઘીરે લાવ્યા છીએ સૈણા. જો આવા શેણા થયા છે ઘીરે લાવ્યા છીએ આપણે શેણા બધું શેકીને ખાવા છે. જાનવી તાર આવવાનું છે? આમ હામું જો ક્યાં આવવું છે તાર? હે ક્યાં આવવું છે? અને જો જાનવીને જો અમારે સેન્ડલ જો હા છે સેન્ડલ પહેરે. અને અહીંયા જો શું કરે શું કરે?
જય માતાજી, રામ રામ બધાને. અત્યારે બોલવાની બહુ નવરાઈ તો છે નહીં, કારણ કે આપણે જો તૈયાર થવામાં પણ બીજી છીએ અને જવાની ઉતાવળ છે. ફોન પણ આપણે આવી ગયો છે કા?
હા ફોન આવી ગયો કે હવે આવો હટ કે.
આ જો ને સાંડલા સુંડલી ખૂટતું જ નથી અમારે.
અને આ જો કથા ને એવું છે બધું, એટલે એનો કથા પણ શરૂ થઈ ગઈ છે. ફોન આવ્યો કે કથા શરૂ થઈ ગઈ છે, હટ આવો. જો આપણે ત્યાં જઈએ અને કથા શરૂ હશે તો આપણે વ્લોગ બનાવીશું કથાનો, અને નકર આપણે પ્રસાદી લઈશું. અને ના મારા હાળાના છોકરાના લગ્ન આવે છે, એટલે આના ભાઈના છોકરાના લગ્ન આવે છે, આના ભત્રીજાના કાં?
હા ઓ હમણાં લગ્ન વાળા જ છીએ હવે થોડાક દિવસ પછી.
જો આના ભાઈના છોકરાના લગ્ન આવે છે અને આ કથા પણ રાખી છે, તો કથા તો શરૂ થઈ ગઈ ને આપણે જે ઘીરે સીવી તો હવે ના જાય પછી ખબર પડે કથા પૂરી થઈ ગઈ કે શરૂ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. ને હવે આપણે ઘીરેથી નીકળવી, તો હવે ના જઈને કમળાપુર જઈને આપણે મળીશું.
દીકરીનું મધુર વચન સાંભળીને સાધુ વાણિયો ઘણો જ આનંદમાં આવી ગયો અને વિધિ વિધાનથી ઘરે આવી અને ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત અને પૂજન કરવા લાગ્યો અને ઘણું બધું ધન ખર્ચી પૈસા વાપરી પોતાના સગાવાલા ઈષ્ટ મિત્રો સાથે ઘરે આવી અને એ જે સાધુ વાણીઓ જે છે એ દરેક પૂનમે સૂર્ય સંક્રાંતિ એટલે કે ખીહરના દિવસે ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત અને પૂજન કરવા માટે બેઠો હતો. તે થકી એ સાધુ વાણીઓ આ મનુષ્ય લોકમાંના પૃથ્વી લોકમાંના સર્વ સુખ ભોગવી મરણ પછી
તમને પાય દો, પ્રેમ ધરીને લાગુ તમને પાય દો.
હે આનંદ મંગલ ચામુંડ માની આરતી. હે આનંદ મંગલ કુલદેવી માની આરતી. હે પ્રેમ ધરીને લાગુ માતા પાય જો. હે સાંદો ને સૂરજ પ્રગટાવે દીવડા. એ સાંદો ને સૂરજ પ્રગટાવે દીવડા. એ દરિયા દેવે પૂર્યા જોધી બેલ જો.
હા, પ્રસાદી લઈ લ્યો હાલો બધા.
પેલા તારી ઉપર પ્રસન્ન થાય તો મને કહેજે પાછી.
એ ઓલા અલ્લાહ કે આ બધા.
બેનો, હવે છે ને એકાદો ભાવ ગીત તમને ફાવે એ ગીત ગાઓ.
તમે ચાલુ કરો ને ભાઈ.
હું એક લખી.
આ હું પ્રસાદી તૈયાર કરી વાળી. હું હું છે પ્રસાદીમાં? સારું કામ આવડે છે તમને બધું.
કોણ એવું
સત્યનારાયણ ભગવાનની પ્રસાદી પણ આવી ગઈ છે. હાલો બધા પ્રસાદી ખાવા. તો છોકરાને પણ આપી દીધી છે અને આપણે થોડીક વાર છે હજી. કેમ પ્રસાદી આવી ગઈ? હા, આવી ગઈ હો પ્રસાદી. હાલો ખાવા બધાય.
અત્યારે તો આપણે બધો માલ લેવા આવ્યા છે જો અહીંયા.
હવે જાવા કયો છેલ્લે બ્લોક પૂરા થઈને વળી જાજો બ્લોક ની આગળ મંદિરની વાહે બેહવાનું.
જો અહીંયા લાડવા કેવો મસ્ત ના છે જો.
હવે હાલ્યા જાવ, પૂછવું જ નહીં પડે કોઈ.
જો અમારો હાળો બધા લાડવા લેવા આવ્યા છે.
હા, જલ્દી સાયકલ મંદિરની વાહ.
તો આમાં લાડવા પણ બનાવેલા ઢાંકીને મૂક્યા છે. તો અત્યારે જો આપણે કથા પણ પૂરી થઈ ગઈ છે અને લગ્ન આવ્યા હતા એને પણ લગ્ન હતા વધારી લીધા કા.
હા, ઓ લગન્યા બધા વાળા છે અને આપણે પ્રસાદી પણ કથાની લીધી. તમે કથાની પ્રસાદી ખાધી?
મેં આ પ્રસાદી ખાઈ હતી ત્યાં.
મેં હોતન ખાધી. અને આજ તો શીરાવા નતા ને ત્યાં કથાની પ્રસાદી જ જાજી ખાઈ લીધી મેં તો.
આ તો આને પ્રસાદી ભૂખ દીધી છે કા.
તઈ જા મારી જાનવીની અને રીતુલની અને પાછી કોની જયસીની હોતન મારે પાસે આવી કે જયસી કે આલ્યું ફૂઈ ખાઈ જજો, તો મેં ઈ હોતન ખાઈ નાખી. તો આપણે છે ને શિરામણ જેવું થઈ ગયું છે, એટલે આપણે કઈ હવે બપોર લગન ઉપાધિ છે નહીં.
તો એને પ્રસાદીમાં દાંત વાળી દીધો, કેમ કે ઘીરે શીરાવાની કાંઈ અહીંયા ફોન આવતા હતા એટલે આપણે વહેલા વી આવ્યા હતા, કાંઈ શિરાવી નથી કા.
અને એમાંય સત્યનારાયણ ભગવાનની પ્રસાદી હોય એટલે શેરો કેવી મજા આવે.
શેરો બહુ મીઠો લાગે, બહુ મીઠો લાગતો.
હા, બહુ બહુ મજા આવી.
તો જો હવે આપણે અમે લાડવા ને એવું બધું લઈ આવ્યા છીએ દુકાનેથી. હવે પછી હા, હું મયુરભાઈ ને એમ બધા મારા હાળા ને એમ બધા ગયા હતા, લાડવા ને સોચી ને એવું બધું લઈ આવ્યા છે.
ગયા તા? હા,
અને બપોરાની પણ તૈયારી હાલે છે. તો હવે જમવા બે એટલે હું જમી લઉં.
હવે
તારે તો બપોર નહીં જમવાનું હોય?
જમવું જ પડે ને, જે શિરામણ થયું છે, બપોર તો બાકી છે,
હજે જમવાનું એટલે હજે શિરામણ થયું હોય, હજે બપોરા એને બાકી છે, કેટલું ખાવું હોય છે.
ખાવું જ પડે ને, ભૂખા રહેવી નકર તો અહીંયા આવ્યા હોય.
તો જો અમારે જો અમારે ભાણી બેન જો અહીંયા શું કરે છે? પિયંશી શું કરે છે બેટા?
ખા ખા
હે પિયંશી શું કરે? બાય બાય કરજો એમ બોલ, બાય બાય એમ બોલ. અમારે રીતુલ જો આ બાજુ રમે છે. રીતુલ, એ રીતુલ શું કરે? ફેર સડે નહીં હો.
માથે ઊભો રહ્યો તો આમ કે માતરમ કે
હે માત્ર એમ કરજો.
તો જો રીતુલ નહીં તો ધાબા પર રમવા આવ્યા છે, તો રીતુલ ને તો બહુ જ મજા આવે છે. રીતુલ તો જો કેવો દોડે છે ફરતો. આય માર લેતા નહીં હોય કા બીજાને મારતી નહીં હો પ્રિયાંશી. રીતુલ શું કરે છે તું? નહીં રમવા દેતી? અને આયા જો અમાર જાનવી હોતન ધાબા માંથી આવતી રહી છે. આય બેન પડી જાય તી ની હો.
હાલો બધા જમવા.
બસ જમવાનું થઈ ગયું?
હા, જો લાડવા છે, ગાંઠિયા છે, રોટલી છે, શાક છે.
હારું તેમ. સાઈઝ કેવી છે? ટાઢી છે?
મસ્ત ની ટાટી ટાટી.
માહિર, હે માહિર તું શું ખાસ?
ગાંઠિયા કે ગાંઠિયા.
ગાંઠિયા ખાસ?
હા.
હાલો ખાવા કે તો.
તો અત્યારે તો આપણે ઘીરે આવતા રહ્યા છીએ અને અત્યારે વાગી ગયા છે છ. ને આજ તો આપણે આખો દી બહાર ગામમાં ગામતરામાં આખો દિવસ ગયો છે અને અત્યારે ઘીરે આવતા રહ્યા છે. તો જો અહીંયા તો જો આવું કાંક ગિફ્ટ શું લઈ ગિફ્ટ લઈ હો.
હું હિસાબ બોક્સમાં કયો?
મને થોડી ખબર હોય શું હોય, તને કોઈને શું દીધું હોય મને ન ખબર હોય.
મને ગિફ્ટ કોઈ નથી આપ્યું, પણ આપણા સારી છોકરા હાટુ આપણા કઈલી બેન રહ્યા ને એને આપણા હાટુ આ વસ્તુ લીધી હતી.
તો હા,
હવે આપણે ખોલીને જોઈ, મેં જોયું નથી, હજી આપણે ખોલીને જોઈ પછી કાંઈક ખબર પડે.
શું છે શું છે?
રીતું ઘડીક રે,
તો હાલો આપણે બધા જોઈ શું છે. ભારે પેકિંગ છે.
લાલા
આવી કાંઈક વસ્તુ હે જો.
શું છે
શું છે આ?
લાલા
એમાં? શેની ડિઝાઇન છે
સાના કપ છે,
યાર? છોટા ભીમ જેવું કાંક છે. શું છે?
છોટા ભીમ જ છે.
એટલે આ છોટા ભીમ છે જો, મસ્તીના. કેવા છોટા ભીમ છે જો.
આ એક દૂધ નો પી જાય ને આખો દી છોકરા ભૂખા ન થાય. હાલે એક તારો, એક રીતુ તારો.
કેટલા ગ્લાસ છે આ ખોખા
હવે જોવા જ દ્યો પછી કાંઈક ખબર પડે.
આવડા હો બા.
એમાં?
હજી બે બીજા હે,
બે બીજા હોતન છે જો.
ચાર. હાલ્યો
જો કેવા મસ્તના કપ છે
આ જોજે ફોડી નાખતો નહીં તું તો કે આવી ગયો નહીં આવી લઈ લે
છોટા ભીમ.
છે ને મસ્ત.
પથ્થર લઈ લાગી
જો કેવા મસ્તના ગ્લાસ કપ કપ છે.
જો પેકિંગ ખોલ્યું ને ત્યાં આપણને
હમણાં ગ્લાસ કહી દે
ગ્લાસ, ગ્લાસ નથી કપ છે.
તો જો.
કેવા લાગ્યા તમને કાચ?
હજુ આ ગ્લાસ એક.
તો કેવા લાગ્યા કપ તમને? જો કેટલા મસ્તીના છે, છે તો કાચના. જો તો આજનો દિવસ જો અમારે કંઈક આવો રહ્યો છે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશ નવા વિડીયોમાં. તો બાય બાય બધાને.